હેલો નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા આજે નવા વિડીયોની અંદરમાં. તો આજે આપણે આવ્યા છીએ બકરા ચારવા અને નદીએ. જુઓ પાછળ આપણી નદી કેવડી મોટી છે બૈસાબગઢ ગામની, અને પીપળાની સીમ તો પાછળ રહી ગઈ અને આ બૈસાબગઢની નદી છે. અને આજે આપણે આવી ગયા છીએ ફરવા. જુઓ સાથે પપ્પા પણ છે આપણા, અને જુઓ જુઓ પછી જુઓ બકરા પણ આપણા સરે છે, જોઈ શકો છો તમે. જુઓ મિત્રો, તો નવા મારા વિલોગની અંદરમાં તમારું બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આવા નવા વિડીયો જોવા માટે મારા વિડીયોને લાઇક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
આમ તો પાણીનો ધરો લે.
અને હવે આપણે તમને બતાવવાના છીએ આજે બૈસાબગઢની નદીનું કેવું દ્રશ્ય છે, કેવું પાણી છે અંદર અને કેવા આજે ધરા છે.
અમારી જન્મ ભૂમિકા છે
અને આ બધી આપણી જન્મ ભૂમિકા છે, આપણે તમને આજ બતાવવાના છીએ અને આપણે તમારા મિત્રોને જોવાનું છે બધું. અને હું તમને હાલો હવે બતાવું મિત્રો. આ જો આ,
આ 70 વર્ષ પહેલાંની જૂની જન્મ ભૂમિકા.
હા મિત્રો, આપણા જો બધા પાણા કેવા તમે જોઈ શકો છો, પથ્થર, આ પથ્થર ધરાવાળી છે આ અમારી જમીન, આ પથ્થરવાળી જમીન છે મિત્રો.
પથ્થર
જુઓ આમ તમે જોઈ શકો છો. જુઓ મિત્રો કેવું પાણી છે, જુઓ આ નદી છે આપણી. અને આમાં પેલા અમારા ગઈઢિયા માછલા બહુ મારેલા છે અને આમાં બહુ ખૂબ આ અમારા ગઈઢિયામાં 80 વર્ષ અહીંયા આપણે રહીને અને પછી ગામે જ ગયેલા છે. અને તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સરસ નજારો છે. તમે જોઈ શકો આમ તમને આનંદ આવે એવો નજારો બધો છે. પાણી પડખે પાંચ, અને તમે જુઓ આમ જુઓ મિત્રો, આ તમે જોઈ શકો છો. આ જો આ પાણી કેવું છે, જુઓ એકદમ ચોખ્ખું પાણી જુઓ. અને આ જુઓ તમે જોઈ શકો છો અહીંયા પાછળ કેવું પાણી મસ્તિકાનું ભર્યું, એકદમ ચોખ્ખું પાણી, કેનાલ દ્વારા પાણી આવેલું છે અને ચોમાસાનું પણ પાણી અત્યારે ભરેલું છે આમાં. અને એકદમ સરસ નજારો છે. આજે આપણે આવી ગયા છીએ. આ નદીનું ગોધરા નદી પણ નામ કહે છે અમુક અમુક. અને આ નદીનો આ ધરાનું નામ એમ કહે છે કે વીજળીયો ધરો કહે છે કે આ ધરાની અંદરમાં લગભગ 60થી 70 વર્ષ પહેલા કે એમ કે ઝુંડ રહેતું હતું. આપણે એને ઓલો જે મોટા મોટા જે પગવાળું થાય લાંબા લાંબા એને ઈ ઝૂડ કે એને ગુજરાતીમાં એ એવું રહેતું હતું. અને જે પડખે જો કોઈ પણ પક્ષી કે પ્રાણી આવે તો એને પકડીને પાણીમાં લઈ જાય અને ખાઈ જતું, એવો પણ આમાં કહે છે, ઇતિહાસ બોલે છે આ નદીની અંદરમાં. તે આજે પાછા આપણે આ નદીમાં તમને મિત્રો સ્પેશિયલ આપણે બતાવવા લાવ્યા છીએ. જુઓ કેવું પાણી છે, જુઓ જુઓ મિત્રો, આજે આપણે ફૂલ એન્જોય કરવા જ આવ્યા છીએ. અને આ બધું કેવું છે કેવું નહીં, જંગલના દ્રશ્યો, તમને નદીના દ્રશ્યો, પાછળ તમે પથ્થર જોઈ શકો છો કેવું છે બધું મિત્રો. અમે જો આવ્યામાં પહેલાં રિયેલા છીએ અને અમારા દાદા ગઈઢિયા બધા અહીંયા પણ રહેતા અને નદીના વાડા ચીભડા પણ વાવતા અને આ નદીમાંથી પાણી પણ પાવતા ગોરે ગોરે લઈ જઈને, અને ખૂબ સરસ ચીભડા મતીરા કે એ પણ થતા. અને ગામ અહીંયા પડખે આમ બૈસાબગઢ ગામ રહી જાય, આમ ચૂલી રહી જાય અને આમ આપણું પીપળા રહી જાય.
ત્રણ ગામને વચ્ચે અહીંયા પણ અમારા ગઈઢિયા 60 વરા 80 વરા રહીને ગયા અહીંયા પણ. અને અત્યારે અમે અત્યારે તો આપણે પીપળા રહી છીએ, પણ હવે આપણી જે જન્મ ભૂમિકા છે ત્યાં પણ આપણે આવવું જોઈએ અને આ આપણે મિત્રોને બતાવવું જોઈએ. જુઓ તમે નજારો બધો જોઈ શકો છો. પથ્થર પાછળ નકરો પથ્થર જ છે આ નદીમાં. હા, જુઓ પાછા આપણે આવી ગયા પાછા. આમ કેનાલનું નાલું પણ છે, કેનાલ પણ છે. આ પાછળ બધું જંગલ છે. આપણા બકરા સરે છે, તમે જોઈ શકો છો પાછળ રહ્યા. આમ આપણા બપારિયા. તો જય માતાજી મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh. ફરી મળશું નવા વિડીયોની અંદરમાં. તો હવે મારા ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક અને શેર કરો. તો જય જવાન જય કિસાન મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદરમાં.